નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના સરથાણાના બે બિલ્ડરો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો, જેમાં કરોડોની જમીન ખરીદી રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જેમાં સરથાણા પોલીસે ગુનો નોંધી જમીન દલાલ અને અન્ય બે ઈસમોને પકડી પાડી ધરપકડ કરવામાં આવી હતી. સુરત શહેરમાં છેતરપિંડીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. કોઈપણ કામ કરી પૈસા ન ચૂકવી છેતરપિંડી આચરવામાં આવે છે. આવા અનેક લોકો સક્રિય છે, જેમાં ડાયમંડ ઉદ્યોગ હોય કે જમીન બાબતની વાત, ચીટર ટોળકીઓ દરેક જગ્યા પર સક્રિય રહે છે. ત્યારે આવી જ એક ઘટના સરથાણા વિસ્તારમાં બનવા પામી હતી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ અવધ વાઇસરોય બિલ્ડિંગમાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયા જમીન લેવેચનું કામ કરે છે, જેને સન 2012માં જમીન દલાલ લવજી લાલજી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસે ભરૂચ ખાતે પડેલી કરોડોની જમીન વેચવા માટે જણાવ્યું હતું અને જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહી મિટિંગ કરાવી હતી. બિલ્ડરોનો વિશ્વાસ કેળવી 13 કરોડના જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો. જોકે ખરીદનાર મગન વ્યાસ અને અંબાલાલ સુથાર સાથે નક્કી કરી બંને ઇસમોએ દલાલને સાથે રાખી 1.50 કરોડ રૂપિયા ટોકન પેટે આપી સમગ્ર જમીનનો દસ્તાવેજ કરાવી લીધો હતો અને ત્યારબાદ બાકીના રૂપિયા આપવા માટે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જોકે આખરે છેતરપિંડી કરવા માટે નવો કિમિયો અપનાવી કામરેજ ખાતે તેમના 50 પ્લોટ છે, જે તમારા નામે કરી આપવા નાણાં ચૂકવી દેવાની વાત કરી હતી. જોકે આ પ્લોટ પણ કોઈ બીજાને વેચી નાખી કરોડોની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.